જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મકુરદેવ કનકાય. ફાઇનલી આપણે પહોંચી ગયા જે આપણે ડેમવાળા મેલડીમાં કહેવાય. સાથે મુલાકાત કરી ભાઈ, આપણે મોજે દરિયા આવી ગઈ. જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મકુરદેવ કનકાય. ચાલો, એક નવા લોકમાં તમારું સ્વાગત છે. લોકમાં બહુ મજા આવશે બધા મિત્રો. જે અત્યારે રસીલાબેનને મૂકવા જઈએ અમે અને રોમા છે સાથે, અને આ બાજુ રસીલાબેન. જય માતાજી, જય માતાજી. અને આ બાજુ રસીલાબેન છે ને જાય અમે. જો આ મેલડીમાનું મંદિર દેખાય ત્યાં નારિયેળ ને ભાંગ પડશે એટલે જઈ રહ્યા છે. તો બહુ મોજ આવી છે લોકમાં. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો ભાઈ. ને આગળ આપણે જવાનું છે જો મંદિરે, તે પણ તમને બતાવીએ. અને ત્યાંથી આપણે ઉમરેઠીનું આ ડીમે દેખાડે.
દેખાય ભૈરો.
અત્યારે જે પાછળ દેખાય ને ઉમરેઠીનું ડીમ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા જે આપણે ડેમવાળા મેલડીમાં કહેવાય, દુખ હરતા ડેમવાળા મેલડીમાં. જો ઉપર આ રીતે લોકેશન છે. આપણે અહીંના પૂજારી છે ગૌતમપુરી બાપુ. જો આ રીતે
મેં અહીંયા પાસે જ રાખો, પાણા પાસે, એટલે હે ને નીચે ન જાય.
મહંત શ્રી ગણેશાઈના ગૌતમ ગીરી બાપુ. જો આપણે જે માતાજીનો અહીં ધૂપ દીવા કરે, મેલડી માતાજીનું ધામ, દુખ હરતા ડેમવાળા મેલડી માતાજી. તમને દર્શન કરાવું મેલડીમાના. જો આ રીતે ધૂપ દીવા અગરબત્તી ચાલુ છે અને મસ્ત સ્થળ છે ભાઈ. આપણે જે ડીએમ સ્કૂલ છે તેના સામું કમ્પ્લીટ આ રીતે કાંઈ લિંગ, ટૂંકમાં શિવલિંગ અને જે નાગ ભગવાન છે તેના દર્શન થાય છે. આ બાજુ રોમાં નારિયેળ વધારે, રસીલાબેન સાઈડમાં ઊભા. બાપુની પણ આપણે મુલાકાત રહે. જય માતાજી બાપુ.
જય માતાજી, જય માતાજી.
બાપુ, જાજા સમય છે તમે અહીં સેવા આપો કા? આપણે મેલડીમાનું જે સ્થાનક છે, ત્રણ ચાર વર્ષ થઈ ગયા બાપુ.
ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
અને બાપુ લગભગ મહિના દિવસમાં તમારે દીપમાળાનું તમે દર્શન
દર મહિને સુદ એકમ અને વદ એકમ, જ્યારે એકમ હોય ને જ્યારે એકમ હોય ને ત્યારે એકસો આઠ દીવાની દીપમાળા કરવું.
હા, આ એકમ જ્યારે હોય. વાહ ભાઈ વાહ. તો આપણે આ બાપુ જે વાત કરે તેની દીપમાળાના પણ તમને દર્શન કરાવશું. તે પણ આપણે થોડોક શોર્ટ લઈ લેવું બાપુ પાસેથી. અને બધા મિત્રો જોઈજો છે કે આ ડેમવાળા મેલડીમાં છે તેનું બહુ મસ્ત સ્થળ છે.
આ મંદિર બન્યું એને પાંત્રીસ વર્ષ થયા.
પાંત્રીસ વર્ષ થઈ ગયા બાપુ એમ કઈ મંદિર બન્યું એના.
હું નાની હતી તો એ બન્યું હતું અહીં. હું અહીંની દીકરી છે.
આ આપણે અમારા માલજીંજવાના ઘરના છે.
આ બધી મારા બાપાની વાડી ડાકીની.
હા તે હા પણ પાંત્રીસ વર્ષ થઈ ગયા મંદિર બન્યું એને.
હા, પાંત્રીસ વર્ષ થઈ ગયા એમ કહી. અને જે અહીં જ્યાં આપણે ડેમવાળા મેલડીમાં તરીકે ઓળખાઈએ અને આની બાજુમાં જે ડુંગર દેખાય ને એની પાછળ ટૂંકમાં આપણે ઉમરેઠીનું ડેમ આવી ગયો ને.
આ ઉમરેઠી ડેમ આવે, હિરણ્ય ડેમ તરીકે.
હા, હેરણ ડેમ, ટૂંકમાં હેરણ બે.
એટલે આપણે હિરણ્ય ડેમ પડે એટલા માટે આપણે માતાજીનું નામે મેં રાખ્યું કે ડેમ વાળા માતાજી એમ.
હા હા હા, ડેમવાળા માતાજી તરીકે.
અને માતાજીનું પેલું શરૂઆતનું નામ એમ આવે કે આપણે બધાને દુઃખ હરે ને, ભગવાન તો દુઃખ હરતા હોય, એટલે મેં માતાજીનું આખું નામ એવી રીતના રાખ્યું કે દુખ હરતા ડેમ વાળા મેલડી માતાજીનું ધામ.
હા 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 વાહ ભાઈ વાહ.
અને માતાજીનું મંદિર નહીં, માતાજીનું ધામ તરીકે, દુખ હરતા ડેમ વાળા મેલડી માતાજીનું ધામ.
માતાજીના ધામ તરીકે ઓળખાય છે. હા, અને જે આપણે આ પાછળ દેખાઈ રહ્યું છે તે આપણે તાલાળા વેરાવળ આવે છે અને ડીએમ સ્કૂલની સામે જ છે ને, એકદમ
હા, ડીએમ ડીએમ સ્કૂલની સામે.
એકદમ સામે છે. તો ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ નીકળો તો જે આ દુઃખ હરતા આપણે ડેમવાળા મેલડીમાં છે તેની મુલાકાત લેજો, બાપુની પણ મુલાકાત લેજો. આપણે ગજેન્દ્ર ગિરી બાપુનું નામ છે, ગજેન્દ્રપુરી બાપુ.
પુરી, ગજેન્દ્રપુરી બાપુ.
તો બહુ મજા આવશે, બહુ મસ્ત સ્વભાવ છે બાપુનો, તમને મોજે દરિયા પડી જાય, તમને બહુ વ્યવસ્થિત બધી સમજાવશે. ક્યારેય આનું ટૂંકમાં ઉત્પત્તિ થઈ માતાજીની, કેટલા વર્ષથી તે સેવા આપે છે.
આમાં આ માતાજીની ઉત્પત્તિ એટલા માટે થઈ છે કે નવ દુર્ગા મળી.
હા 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 હા
જ્યારે નવ દુર્ગા એક રાક્ષસને મારવા જતા હતા, પણ એ રાક્ષસને આ નવ દુર્ગા શક્તિ હતા એટલે એ રાક્ષસને મારતા હતા, કારણ કે રાક્ષસ ખરાબ કામ કરતો હતો.
હા હા હમ હા હા
પણ જ્યારે રાક્ષસને મારવાનું ટાણું આવ્યું ને ત્યારે રાક્ષસ એક ગાયના શરીરની અંદરમાં જઈને રહી ગયો અંદર.
હા
એટલે એને એમ હતું કે આ ગાયમાં તેત્રીસ કરોડ દેવતા છે, તો આ મને નહીં મારી શકે.
હા હા
એટલે એના શરીરની અંદરમાં એને વાસ કર્યો. તો પછી નવદુર્ગાને ભગવાન શિવ શક્તિ એને રસ્તો બતાવ્યો કે તમે કંઈક મેલું કરો, તમારા મેલથી ને ઉત્પન્ન કરો કંઈક મેલી વસ્તુ, એનાથી તમે આને છળ કપટથી બહાર કાઢશો ને તો એ બહાર નીકળશે ને પછી તમે એને મારી શકશો, ત્યાં સુધી તમે મારી નહીં શકો.
હા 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 એનું કારણ છે કે ગાયના શરીરમાં હોય એટલે એનો વધ ના થઈ શકે.
ગાયના શરીર એટલે એ શક્તિ દેવી અને સ્ત્રી દેવી અને ગાય અને તેત્રીસ કરોડ દેવી દેવતા, એટલે આપણને બધું ગાય હત્યાનું પાપ લાગે.
હા, કણત્રો કરોડ દેવતા. હા હા
એટલે એને નવ દુર્ગાએ ભેગા મળી અને નવે નવના મેલમાંથી ને મેલડીને ઉત્પન્ન કર્યા કે તમે આની માથે કંઈક મેલું કરો, છળ કપટ કરો અને એના પછી બહાર કાઢો તો અમે એને મારી શકશું, તો એ આ સૃષ્ટિનું સર્જન થાય ને બધા સારા માણસો બનશે, નકર આ બધાને મારી નાખશે.
વાહ ભાઈ વાહ. હમ હમ હમ
એટલે એ મેલું કરી અને રાક્ષસને બહાર કાઢ્યો અને પછી નવદુર્ગા એનો વધ કર્યો.
હા
ત્યારે આ મેલડી માતાજીનું નામ થયું કે મેલડી.
હા મેલ.
મેલડી એટલે મેલડી અને મેલથી લડી એમ, એટલે મેલથી લડી અને મેલડી એનું નામ એટલા માટે કર્યું.
હા હા, મેલથી ટૂંકમાં. હા
અને એને મેલા એટલા માટે કહેવાય છે કે એ કોકની માટે સારું કરવું હોય તો કાંઈ પણ મેલું વસ્તુ કરી જેવું વસ્તુ એવું થવું પડે.
હા, જેવી વસ્તુ એવું થવું પડે એના સામું.
અને કોકને મેલું કરીને કાંઈક સારું થતું હોય તો એને મેલું કરી અને પછી સારું કરવા માટે એ મેલું કરી શકે એમ છે, અને તો એ મેલું કરાય એટલા માટે મેલડી માતાજી છે.
હમ હા વાહ ભાઈ વાહ ભાઈ
પણ કોઈને ખોટી રીતે નહીં કે કોઈને વશમાં કરવા છે કે કોઈને માથે કાંઈ કાળું કર્મ કરી નાખવું છે કે આનું કાંઈ ખરાબ કરવું છે તો આને પ્રસન્ન કરી, એ એટલા માટે નથી, છે ચોખા જ.
હા વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ.
પણ કોકની માટે કાંઈ સારું થતું હોય તો એને માટે મેલું કરવું જરૂરી હોય તો કરવાનું,
ચોખ્ખા એના માટે આ ટૂંકમાં આવા સ્વરૂપ આપણે દેવી સ્વરૂપ ધારણ કરવા પડે ટૂંક.
દેવી સ્વરૂપ ધારણ કરવો પડે અને તો એને પ્રસન્ન કરવા પડે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
જેમ હનુમાન ચાલીસા છે, એ હનુમાન ચાલીસા એટલા માટે છે કે હનુમાનજીને એની અંદરમાં શું શું શક્તિ છે એને આપણે શક્તિનું યાદ દેવડાવવાનું છે કે તમારી અંદરમાં આટલી શક્તિ છે, તમે આમ કરી શકો એમ છો તો તમે ઉત્પન્ન થાવ ને તમે જરીક સમજો કે તમારે આ અંદર આટલી શક્તિ છે તો તમે અમારું સારું કરો.
હમ હમ એટલી શક્તિને ઉજાગર કરો એટલે હનુમાન ચાલીસા બોલે.
એટલા માટે તમને અમે હનુમાન ચાલીસા ગાઈને તમને સ્મરણ કરાવી છે તમારું,
વાહ ભાઈ વાહ, કે તમારામાં એટલી શક્તિ સમાઈ ગયેલ છે ટૂંકમાં, એટલે હો હો યોજન ટૂંકમાં દરિયો પાર કરી જાય હનુમાન.
તમારામાં આટલી શક્તિ સમાય છે કે કારણ કે હનુમાનજીને કારણ કે હનુમાનજીને એનું વરદાન છે કે જ્યાં સુધી તમને તમારી શક્તિનું કોઈ ધારા તમને સમજાવશે નહીં, તમને યાદ નહીં કરાવે, ત્યાં સુધી તમે કોઈ તમારી શક્તિ ઉપયોગ નહીં કરી શકો.
વાહ ભાઈ વાહ.
એટલે હનુમાન ચાલીસા છે. અને હનુમાન ચાલીસા આપણા ખાલી એમને ગાવાના નથી, હનુમાનજીને પ્રસન્ન કરવા માટે, એની શક્તિ યાદ દેવડા માટે હનુમાન ચાલીસા બોલવાના.
હમ વાહ ભાઈ.
આ બધાનો ઇતિહાસ છે અલગ અલગ રીતે.
હમ
પણ આપણે ટૂંકમાં આપણા કર્મ સારા કરતા રહીએ તો કોઈ હનુમાન ચાલીસા બોલવાની જરૂર નથી અને કોઈ હનુમાનને પ્રસન્ન કરવાની જરૂર નથી કે મેલડીને પ્રસન્ન કરવાની જરૂર.
વાહ ભાઈ વાહ. કર્મ માથે બધી હાલે બાપુ, એમ કયો ને.
આપણા કર્મ મુજબ બધા ફળ મળવાના છે અને આપણા કર્મ મુજબ બધું હાલવાનું છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
એટલે સાચા આપણા કર્મ. અને સૌથી પહેલાં આપણા કુળદેવીને પૂરા પૂરા, પછી બીજા બધા માતાજી.
વાહ ભાઈ.
એવું નહીં કે મેલડીમાં કામ કરતા હોય કે ખોડિયારમાં કામ કરતા હોય તો ન્યા માનતા રાખી, એવું નહીં.
સૌથી પહેલા આપણા, હા.
સૌથી પહેલાં આપણા કુળદેવીને જ માનતા કરવાના, એનું સ્મરણ કરવાનું, એને દીવાબત્તી કરવાની, એને કાંઈ પણ વાંધો હોય તો કહેવાનું.
હમ હમ બહુ બહુ મસ્ત છે. તો બાપુ સાથે ભાઈ મુલાકાત કરી, મોજે દરિયા આવી ગયા. બહુ આપણે જે મેલડીમાંનો જે ઇતિહાસ હતો એ પણ સમજાવ્યો અને હનુમાન ચાલીસા પણ આપણે યાદ કરાવી. એનું કારણ છે કે જે હનુમાન ચાલીસા બોલે ને ટૂંકમાં તો હનુમાનજીની શક્તિઓ ઉજાગર થાય, તેના વિશે પણ બોલ્યા.
લોકો એમ કહેતા હોય લોકો એમ કહેતા હોય કે હું રોજ સવારના દર શનિવારે હનુમાન ચાલીસા ત્રણ કરી નાખું છું, અને રહી હા શનિવારે આંજકને આપણે ધૂન મંડળ બોલાવીને એકસો આઠ હનુમાન ચાલીસા કરી છે.
હમ હમ
પણ એ નકામું છે. એકસો આઠ કે નવ કે ત્રણ કે એ આપણે કરવાનું નથી.
પણ ટૂંકમાં એના ગુણ ઉતારવાની વાત આવે.
ખાલી હનુમાનજીને ખાલી ખાલી હનુમાનજીને આપણે એને ખાલી યાદ દેવડાવવાનું છે.
હા,
એક જ વખત યાદ દેવડાવો એટલે એ ઘણું છે. એમાં એકસો આઠ કરવાની જરૂર નથી કે રોજની ત્રણ માળા કરીને જવાની જરૂર નથી કે ત્રણ ઇતિહાસ કરવાની જરૂર નથી.
વાહ ભાઈ વાહ,
ખાલી એને યાદ દેવડાવવાનો, એનું નામ હનુમાન ચાલીસા.
બહુ મસ્ત.
જય માતાજી.
તો
તમે બધા
સાથે મુલાકાત કરી ભાઈ આપણે મોજે દરિયા આવી ગઈ મહંત. તો બાપુ રામે રામ, જય માતાજી, પાછા મળીએ ભાઈ.
જય માતાજી.
તો હવે બધા યુટ્યુબ ફેમિલી મુલાકાત લેજો બાપુની.
ભગવાન ભગવાનને પગે લાગવાનું, ભગવાન લક્ષ્મીને પગે ન લગાય, લક્ષ્મીને નમાય નહીં,
ટૂંકમાં આપણે આ જે ડેમવાળા મેલડીમાં છે તેની.
લક્ષ્મીને નમાય નહીં, લક્ષ્મીને ખાલી આપણે એની સામે બીજા નમવા જોઈએ.
તો આ વિડીયો આપણે પૂર્ણ કરીએ. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
જય માતાજી.